જય આદિવાસી! ધર્મેન્દ્ર ભવાની! ધર્મેન્દ્ર ભવાની! नीम का पत्ता कड़वा है, नीम का पत्ता कड़वा है, धर्मेंद्र भवानी बड़वा है। नीम का पत्ता कड़वा है, धर्मेंद्र भवानी बड़वा है। आदिवासी विरोधी।
અપમાન કર્યું છે તો અમે પણ એમને છોડશું નહીં.
ચાલો ભાઈ આપણે.
धर्मेंद्र भवानी, धर्मेंद्र भवानी! नीम का पत्ता कड़वा है।
આ દ્રશ્યો તમે જોઈ રહ્યા હતા વાલોડ તાલુકાના બુહારી ખાતેના, જ્યાં એકતા સર્કલ ઉપર adivasi akta પંચ દ્વારા અને adivasi akta પંચના યુવાનો દ્વારા ત્યાં ધર્મેન્દ્ર ભવાની, જેમણે ડાંગ ખાતે આદિવાસી વિરોધી નિવેદન આપ્યું હતું, છોટુ વસાવા વિરોધી નિવેદન આપ્યું, છોટુ વસાવાના સુપુત્ર વિશે નિવેદન આપ્યું હતું, જેમને પ્રાણી કીધા હતા અને ગધેડા સાથે સરખામણી કરી હતી, એના માટે આજે એમને એક આવેદનપત્ર આપી અને પોલીસ સમક્ષ એક માંગ રાખી હતી કે એના ઉપર કેસ કરો અને એમને કાયદેસરની કાર્યવાહી કરો.
धर्मेंद्र भवानी, धर्मेंद्र भवानी! नीम का पत्ता कड़वा है, नीम का पत्ता कड़वा है, धर्मेंद्र भवानी बड़वा है। नीम का एक तीर एक कमान, आदिवासी एक तीर एक कमान, आदिवासी एक समान।
એક સમાન,
धर्मेंद्र भवानी, धर्मेंद्र भवानी, नीम का पत्ता।
હાય હાય! હાય હાય!
जय आदिवासी!
જય આદિવાસી!
जय आदिवासी!
જય આદિવાસી!
जय आदिवासी!
જય આદિવાસી!
धर्मेंद्र भवानी, धर्मेंद्र भवानी, धर्मेंद्र भवानी! नीम का पत्ता कड़वा है, धर्मेंद्र भवानी बड़वा है। नीम का पत्ता कड़वा है, धर्मेंद्र भवानी बड़वा है। आदिवासी विरोधी।
આદિવાસી વિરોધી માનસિકતા ધરાવનારા વીએચપીના મંત્રી ધર્મેન્દ્ર ભવાની એ સમગ્ર આદિવાસી સમાજનું અપમાન કર્યું છે, ત્યારે આજે વાલોડ તાલુકાના બુહારી ખાતે આદિવાસી સમાજના યુવાનો દ્વારા સમગ્ર આજે આદિવાસી સમાજમાં આક્રોશ છે, ત્યારે અમે એમને આજે કાળું મોઢું કરી અને ચંપલના હાર પહેરાવી આજે એમને અમે અમારું અપમાન કર્યું છે તો અમે પણ એમને છોડશું નહીં.
ચાલો ભાઈ આપણે.
धर्मेंद्र भवानी, धर्मेंद्र भवानी! नीम का पत्ता कड़वा है, नीम का पत्ता कड़वा है, नीम का पत्ता कड़वा है, नीम का पत्ता कड़वा है।
આદિવાસી પંચના યુવાનો દ્વારા બુહારીના એકતા સર્કલ પર પૂતળા દહનનો કાર્યક્રમ યોજ્યો હતો. જ્યારે પૂતળા દહનનો કાર્યક્રમ શરૂઆત થઈ તો ધર્મેન્દ્ર ભવાનીના પૂતળા ઉપર ખૂબ એવા ચપ્પલનો મારો થયો અને ત્યારબાદ પોલીસ દ્વારા સમગ્ર આગેવાનોને ડિટેન કરી અને પોલીસ સ્ટેશને રાખી દેવામાં આવી.
મારું નામ અમિત ચૌધરી અને હું બીટીટીએસ તાપી જિલ્લા અધ્યક્ષ છું.
તો અમિતભાઈ, આ બધા ભેગા થઈને તમે આજે કેમ અહીંયા આવ્યા છો? કંઈક
વીએચપીના જાહેર કાર્યક્રમમાં જે સાપુતારા ખાતે કેન્દ્રીય મંત્રી વીએચપીના ધર્મેન્દ્ર ભવાની નામના શખ્સે આદિવાસી સમાજનું અપમાન કર્યું છે અને સમગ્ર આદિવાસી સમાજને ઠેસ પહોંચે, વનવાસી પ્રાણી ગીધરનું ટોળું એવું કહીને બંધારણ વિરોધી અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટના વિરુદ્ધમાં એમણે આ સંબોધન કર્યું છે. એમના ઉપર સખત કાર્યવાહી કરવામાં આવે એને લઈને આજે અમે મામલતદારશ્રીને જાણ કરવા માટે આવ્યા છે.
તો મામલતદારશ્રીને જાણ કરવા માટે આવ્યા છે. તમે પોલીસ સ્ટેશને કમ્પ્લેન નોંધાવી?
હા, ગઈ 19 તારીખ ગઈકાલના રોજ અમે ફરિયાદ નોંધાવવા માટે આપી હતી, પણ આજ દિન સુધી ફરિયાદ દાખલ કરવામાં નથી આવી, જેને લઈને આજે અમે પોલીસ એવું કહે છે કે આપી દો ફરિયાદ, અમે જોઈ લેશું.
શું પોલીસ શું કહે છે? તો પોલીસને કહેવાય ને કે ફરિયાદ આપી દો. જ્યારે તમે અમારા આદિવાસી આગેવાનો ચૈતરભાઈ છે, નીરવભાઈ છે જેવા આગેવાનો છે, એના ઉપર તમે ખોટી ખોટી ફરિયાદ તો તરત લઈ લો છો. તો આ સાચી ફરિયાદ છે, વિડીયો વાયરલ થયો છે, કેન્દ્રીય પ્રધાનમંત્રીએ જે નિવેદન આપ્યું છે, આદિવાસીઓને ગધેડા કીધા છે, પ્રાણી કીધા છે, છોટુ વસાવા સાહેબને પ્રાણી કીધા છે, તો એના માટે તમે કેમ ચૂપ બેઠા છો એવું પૂછાયું?
પૂછ્યું એમને, પણ ફરિયાદ આપી દો, ડાંગ જિલ્લાની અંદર એફઆઈઆર દાખલ થાય પછી આપણે ઝીરો ડાયલ કરીને અહીંયાથી ફરિયાદ દાખલ કરીશું એવું કીધું છે, પણ આજ દિન સુધી એ ફરિયાદ દાખલ કરવામાં નથી આવી અને આ ફરિયાદ નથી દાખલ કરી એટલા માટે આજનો અમારો પુતળા દહનનો કાર્યક્રમ છે.
એટલે ક્યાંક ને ક્યાંક પોલીસ પ્રશાસનનો સાથ આપે છે, સરકારનો સાથ આપે છે કે જે સાચી વાત છે એની અવગણના કરે છે.
હા, એ સાબિત થાય ચોક્કસ એવું લાગે છે કે પોલીસ પ્રશાસન અને સમગ્ર પ્રશાસન આવા તત્વોને સહકાર આપે છે અને વારંવાર આવા આદિવાસી વિસ્તારની અંદર આવા કૃત્યો એ લોકો કરતા રહે છે અને આદિવાસી સમાજનું અપમાન કરતા રહે છે.
એ છેલ્લે તો એ સાબિત થયું ને. તો અમિતભાઈએ કીધું અને આપણી સાથે એક બીજા છે આદિવાસી આગેવાન બંટી ઢોડિયા. આપણે બંટી ઢોડિયા સાથે વાત કરીએ કે બંટી ઢોડિયા આ બાબતે શું કહેવા માંગે છે? બંટીભાઈ, જે રીતે ગધેડા કીધા છે, પ્રાણી કીધા છે, બધી જ વ્યાખ્યામાં લઈ લીધા છે આદિવાસી વિસ્તારના લોકોને, તો એના માટે તમે શું કહેશો?
આ બાબતે હું એ કહેવા માંગુ છું કે આ રીતે વારંવાર જે તે સંગઠનો સાથે જોડાયેલા આવા વ્યક્તિઓ દ્વારા આદિવાસી સમાજને ખોટી રીતે ફક્ત ને ફક્ત પોતાની ધાર્મિક દુકાનો ચલાવવા હેતુસર આદિવાસી સમાજને માધ્યમ બનાવવામાં આવે છે. આદિવાસી સમાજના નામે આદિવાસી વિસ્તારોમાં આ રીતે ઉશ્કેરણીજનક ભાષણો આપીને અરાજકતા ફેલાવવાનું કામ કરવામાં આવે છે કે એ લોકોનો હેતુ એટલો જ છે કે આ રીતે આદિવાસી સમાજ વહેંચાઈ જાય અને આદિવાસીઓ વચ્ચે અંદરો અંદર ઝઘડા ઊભા થાય.
ડિવાઈડ એન્ડ રૂલ જે અંગ્રેજ લોકો વાપરતા હતા એ રીતની કંઈક નીતિ લાગે છે આ લોકોની.
હા, હા,
તો તમે પોલીસ સ્ટેશને તમે ફરિયાદ કરો, તમે પણ ગયા હતા?
હા,
તો શું કીધું પોલીસવાળા?
પોલીસ સ્ટેશનમાંથી અધિકારીઓ દ્વારા અમને કહેવામાં આવ્યું કે તમે હાલ અરજી આપી દો, જે કંઈ પણ કાર્યવાહી હશે તે અમે જોઈ લેશું. અમે લગભગ કાલે પણ ગયા હતા, અમે કલેક્ટર કચેરી પણ ગયા હતા, પણ ત્યાં પણ કોઈ અધિકારી હાજર નહીં હતા. પોલીસ સ્ટેશનમાં પણ અધિકારી હાજર ના હતા. આ પરથી એક એ પણ જાણી શકાય છે કે ક્યાંક ને ક્યાંક પ્રશાસન પર રાજકીય દબાણ હોવું જોઈએ કે આ બાબતે કોઈ પણ કાર્યવાહી કરવામાં ના આવે.
હવે એક બંટીભાઈ કડવો સવાલ છે મારો, સમસ્ત આદિવાસી સમાજ આટલો જ છે કે સમસ્ત આદિવાસી જાગવા નથી માંગતા?
ના ના, સમસ્ત આદિવાસી ખરેખર હવે જાગૃત થઈ ગયા છે અને આવા લોકોને જવાબ આપવા કટિબદ્ધ છે. હા.
તો મારો કડવો સવાલ એ જ હતો કે સમસ્ત આદિવાસી સમાજ આપણે કહીએ છીએ, આદિવાસીઓને અપશબ્દો કહેવામાં આવ્યા છે, તો જ્યારે આદિવાસીઓના ટોળે ટોળા ઉમટી પડવા જોઈએ છે, ત્યારે આપણે આદિવાસીઓને જગાડતા રાખવા, જાગતા રાખવા માટે કાલાવાલા કરવી પડે છે કે આપણા સમાજને ગાળી દીધી છે, આપણને ખીજવાયા છે, આપણને અપશબ્દો બોલ્યા છે, તો ત્યારે આદિવાસી સમાજ અહીંયા આવવું જોઈએ અને એમણે પોલીસ સ્ટેશને રજૂઆત કરવી જોઈએ, મામલતદારને રજૂઆત કરવી જોઈએ કે આ વસ્તુ ઝાંખી ન લેવાય. GJ desi news, son of Adivasi.